એ દાગીના ધોવા વાળો આવ્યો, દાગીના. એ ઓહડી, કડલો, કોબીઓ, ટુંપીઓ. એ ભાઈ લાવો લાવો, દાગીના લાવો, દાગીના ધોવા વાળો આવ્યો.
અલ્યા એ ભાઈ, શું કરે છે લ્યા?
હા લ્યા વડીલ, દાગીના બાગીના ધોરા હોય તો બોલો.
હા, લ્યા દાગીના તો મારે નહીં ધોરાવા, પણ અબલ્યું હું બે ત્રણ દાડે નાયા નહીં કે એટલે મન ધોઈ નાખી.
હા હા હા. લ્યા એ મોણો ધોવા વાળો લાગુ તમને હું?
ચમ? એટલે પણ તાર મોણે ધોવાનું રાખ કે તાર આમાં નાવું ના પડે પછી.
લ્યા તમે આટલા ચાર ના આળસુ થઈ ગયા છો, તમને નાવતે જોર આવે છે ભલા મોણો.
એટલે તાર શું હાવ રાડે પાડતું પાડતું હેડી જતા ને એટલું હવે કરી નાખતું હોય તો.
લ્યા તારા જીવનમાં ધૂળ પડી છે મૂર્ખા, તે જન્મ જ શું કરવા લીધો આ ધરતી ઉપર તાણ?
એટલે ધૂળ પડે તારા જીવનમાં.
લ્યા તો તારા શરીરને તો તને હાસવતે જોર આવે, તાણ તારા જન્મ લેવો જ નકમો છે હોય.
એટલે અમે તો બધું હાસવી લેતા અમારા શરીરને તો હોય, તારે હાથવાની જરૂર નહીં.
ડોશીના દાગીના કડલો કોબીઓ પડી હોય ને તો લાવો સાફ કરી આલું, ધોઈ આલું.
હા, કળદંગ કોબીઓ કશું છે જ નહીં, બહાર જ નહીં ચો વાત છે એટલે.
ઓહ વઢા છો.
ઓએ એ એટલે એટલી બધી
એટલે એ મુહૂર્તમાં મુહૂર્તમાં હું તો વઢિયાન ભેગો થઈ ગયો આજે.
એટલે એટલી બધી મજાક ના ઉડાવવાની હોય પછી.
એટલે હારું હારું ભાઈ હેડો,
ને પાછો એવો રાખજે કે અમારા ગામમાં આવ્યા છે તું.
હારું ભાઈ અમે ધંધો કરવા આવ્યા હો ભાઈ, લડાવા નહીં આયા.
સારું જા જા હવે.
એ હો. એ દાગીના ધોવા વાળો, દાગીના.
લે ભલા કાકા,
ઓ કનુબા, અલા કનુબા, લુગડો ધોવો છે, ડોશી હતા કોંદરું રમવા શું કરો કો?
આ શું દોડિયા ઉપાડી છે? તો તો વખો આવ્યો તમારે,
અરે કનુબા, હમણાં તો એટલો પકો છે ના પૂછે એટલો બોલો.
તો તો કાઠું માવડું.
કાઢું તો લુગડો તો પહેરવા તો ધોવો તો ફળી કે રોટલો નો કનુબા પકો છે.
લે ધોવો તણ આ છે. હવે મારે તો આવું ક્ષેત્રમ.
અજો ઘડી બે બે મુઠો માથા કરો.
ના ના બેહો જાય.
અલા કનુબા, બેહો કરી હબ ચેકન તો બેહો.
અલા તમારે તો એટલું કોમે છે ભલા કાકા.
અલા બેહો બેહો કનુબા, તમે તો ઘણા દાડે આયા છો હમણાં તો કોમન દાવ પડે, પણ તમે તો કોમન કોમન કઈ આવતા જ નથી.
ઘણા દાડે આ કીધું ક્ષેત્રમાં ઓટો મારતા આવું કે તો તમે તો આ આશે બધે લુગડા ધોવા પડતા છે.
આજે તો ધોવા પડે તેવા હતો કે જાવ છે રમવા કે સો જ ગયા તા કીધું કરું તપડી તો પડે છે, પણ હવે ધોવા તો પડે કે પહેરવા જોવે છે કનુબા,
હા, હવે અને ઢોરાનું બોરાનું ઘણું કામ હશે તમારે.
બધું માર ભાઈ આવી છે.
હા,
એ દાગીના ધોવા વાળો આયો, દાગીના.
એટલે ભલા કાકા
અલા કનુબા, કોણ
એ કડલા, કોબીઓ, ટૂંપિયા,
કોક ટવકત પાડે છે.
આ તો કોક દાગીના ધોવા આવે કનુબા.
દાગીના લાવો, દાગીના ધોવા વાળો આયો.
એટલે હોય ભલા કાકા દાગીના ધોવાળો છે.
ઓવે હા, છે ની આડી આવી ત્યાં ફેરી.
ભલા કાકા એક આડિયા છે બાળો, તમારે આશે ધોવા પડે ને લુગડા.
હા
હીરો દાગીના ધોવા વાળો છે, પણ આપણે લુગડા એને પાલ ધોરાવા હોય.
ઓ કનુબા, અલા કનુબા આવશું મજાક કરો ના ધોવે લુગડો
એટલે મજાક નહીં કરતો હું, એને લાવું બુઘેડી શું મોસમ કે કે અમે દાગીના અમારા ફાઇલ ખૂબ પડ્યા છે, એટલે તાર ફાઇલ ધોરાવા છે, ધોરાવા.
ના હોય. હા એટલે હવે મોડું કઈ ધોરાવા તો તમે હાજી લાવો હજુ હાજી લાવો, હું કુનિયા મેં લાવો
એ દાગીના ધોવા,
સારું, હું આજે લાવું.
હાજી લાવો. હા
એ દાગીના ધોવા વાળો.
એ ભાઈ, એ ભાઈ, વાહ વાહ,
બોલો બોલો.
એટલે શું દાગીના ધોવે છે?
ઓય ઓય.
એટલે અમારે ધોરાવા છે દાગીના.
એમ એટલે આ કેટલાય ટોકા પાડ્યા પણ તમે ના બોલ્યા એટલે હું પાછો બોલ્યો, કીધું નહીં ધોરાવા હોય.
હોય. એટલે અમે પેલા અમારે ડોહા બે અમે વાતો કરતા હતા.
એમ
હોય, અમારે સિંહડો દાગીના ધોરાવા છે.
પહેલો ઓર્ડર તમારો છે, સવારનો ફરું છું.
હેડો. એટલે ઘણા છે.
ઓહો, એમ કેટલા ખાસ્યા છે, ખૂબ છે તમારે.
હવે તમે ધોયામ થાકશો. હોય. એટલે ખૂબ દાગીના છે અમારે.
ઓહો, અને કેટલા થયા? ઓય ઘર નહીં
ઘર તો હોય છે પણ હોય છે દાગીના. તમે તાર હેડો ને.
એમ ઓય રાખો છો તમે બધું?
હવે મારે જે જે હેડ્યા હો તમે તારે. હોય.
ઓહો,
ઓ આવો આવો એ આવો.
તમારે તોરાવાથી?
હા, મારે પોતાના દાગીના તમે તો ધોવાળો લેડો.
હા હા, મો મો
ઓય આપણે નગર દાગીના જ બેહો
હેડો.
ઓય પણ
હોય હોય, તમે તાર આ હોય બેહો તમે તાર.
તમે બેહો, દાગીના બેહો બેહો બેહો.
આ પથરે બેહો.
હે
થેલી આવો એટલે થેલી આવે બેહી દો તમે. યાર તેમાં જો રમણ રાખો તમે હમણાં કે હવે કે આટલા બધા દાગીના.
પણ મારે શ્યામન એમાં છે તોવાનો દાગીના. હા હા.
હેડો.
ઓ તો ઉભા રહો, મને હાકરી ઓમ પલોઠી વાળીને બેહું.
હા, આમાં બેહો તો ધોતે ભાવે
હા, લાવો
હોય, હમા બેહો.
કણબા.
હળો, લાવો લાવો, મારે મોડું થાય છે.
અરે ભા ભા, તમારે મોડું થાય.
આ તો આ તો હરખ જ નહીં અમાર તો આટલા બધા દાગીના ધોવાના મારે.
ભલા કાકા, હા લાવો તમે તાર. આ દોડિયામાં રેડો આમાં.
હા હા, પાણી જોશે, પાણી બરોબર.
હવે પાણી રેડો આમાં.
હા, પાણી જોવે મને.
રેડો પાણી.
આ દાગીના તો હારા ધો છો ને.
તમે આ બીજી વખત મારો નંબર લઈને તમે મને ફોન કરજો. હા હા, હવે હવે
ઓય પાછું કોમ હારું કર દો.
હોય, કોમ પાછું રેડી કર.
બસ એટલું જ પાણી ઘણું થઈ ગયું.
હારો
હા, દાગીના લાવો આપણે હેડો.
ભલા કાકા,
દાગીના આ રાય અમારે વડીલ દાગીના જ છે અમારે. હેડો ધો.
એટલે એ વડીલ આ તો આ લે આવું ના હોય, આ તો લુગડો થી.
આ
હા
અરે આ લુગડો
આ બધે ધોવાના છે, બધા દાગીના ધોવાના છે યાર.
ઈ ધો
હા,
હોય.
કણબા આપણો ચેક લાવ, ચેક લાવ.
લે એ શું મજાક કરો, આ તો લે મહેમાન લુગડો થી લે.
ઉભા હું લાવું સબ.
શું તમે લાવજો માર ઠેલી.
બેસ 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 નકર મેલ પર
એ
ના, ધોરાવા છે બેહો.
ધોઈ ધોઈ
એટલે પણ તમે આવું ચમ કરો છો?
ધોઈ. અમારા ભાઈ આ ઈ દાગીના જ જરૂર ધોઈ.
હવે આરે દાગીના ધો.
અરે કણબા પકડો.
પણ હું તો પેલું દાગીના ધોવા વાળો, આ લુગડો થી આ તો.
બરમ પાણી રેડો.
અલ્યા એ તો દાગીના ધોવા વાળો બધો ધોવે. અમારા વર્ષે વર્ષે આવે ને પંદરે પંદરે તો બધું આવું કમર કરી દે છે.
હા,
આ પાણી છે ને, આ ધો.
ધોઈ
પણ તમે આ ધોકા ચમ લઈને બે ઉભા છો?
એ તો ધોઈ ધોઈ તારું કમ કમ કરી
કોમ કરો, ચાલુ કરો.
એટલે એ આવા માણસો ચોથી ભટકે ગયા.
આ ભલા કાકા ધોકડો લો એને ધોઈ. પેલો એ બુરસ પડી, બુરસ.
બધું ધોઈ નાખો.
આ જ બુરસ.
અને આ ચેક લ્યો, આ પોણી હાસી લ્યો. હેડો ચાલુ કરો.
બરમ દોડી પાડ મેલો.
હેડો
ચાલુ કરો.
એટલે એ વડીલ આવું તો ના હોય.
આ એ ધોઈ છે ભલા કાકા. લ્યો, આ આ જગરો પાણી રેડો ને એ બુરસ રહ્યું.
જો તો ચાલુ કરો.
તો
હેડો.
એટલે એ વડીલ આવું તો ના હોય લ્યા.
અલે અલે ભાઈ ધોણ કનો બળમ બળમ પડશે.
તો તો પણ મને ચો આવડે છે આવું?
એ તો આવડી જાય બધું.
એ તો આવડે છે, બધું આવડે છે.
જેમ આપણે પેલા દાગીના ધો ને એ ત્યાં ધોવાના હોય, આમાં કશું મેળ જ નહીં.
હા
દાગીના કરતે ખોલ્યું આવે. શું કહું કણબા?
ભલા ભલા કાકા, તમારે કેવું કોમ થાય?
હા, આ કણબા અબલ્યું કણબા કાયમ આવો હમણાં હોદ ને આવે ને તો મારા હોદના રોટલા થઈ જાય.
અને જેવી આડિયા લાઈ હવે તમારે રોટલા હાથી ના કરવા પડે.
હા, કણબા આડિયા મસ્ત બતાવ્યો તાણે.
આડિયા તા આડિયા મેં બતાવી તમને. હા
કણબા આ પાછો તો આમ તો ઊંચા લાગે છે.
હવે
કેમ ખબર છે? દાગીના જોઈ જોઈને ઊંચા થઈ ગયો છે.
હોશિયાર થઈ ગયો છે.
હા હા હા, આમ પાછો હટન ના ભાગ્યો.
લાવ ધોકો, આ તો કૂટવો નહીં. હારો,
હા, સારું
બટન ના ભાગ પડે ને પૈસા લે બટન ના.
ઓહો હો હો, બસ.
સારું, ફટાફટ તું જોઈ દે.
લ્યો
કેવો શોખ હતો આમ?
પછી અમન એસો છે કોણ અમન એસો તાણે અમન આમ હતા જ.
ઈને ઈને સૌ છે
લ્યો, હવે વડીલ ધોરાઈ ગયો.
અમને સૌ.
પેલા કોમ થઈ ગયું ને?
રેડી મારે કોમ થઈ ગયો.
હા તાન.
અલ્યા સોટા ઉડે છે, કોઈ કોઈ જોર આવે છે બૈરા પરતી કરું.
ખોટા નતું તો પલળે છે અમે.
એટલે એ તો વળી તો નેસો પડી એટલે ઉડી સોટા.
પેલા જોર આવે છે અને બાબુ મોઢું કરે, પેલું ભૂની જેવું મોઢું કરે છે.
એ જોર આવે, જોર આવે. હોવે.
લ્યો.
લે ઓમે ઓમે. હા કાનુબા, તમે ઓના છોકરા બાર કાઢી આવો.
હા, જોરે ગયા. હા, કાઢી આવો ને હડો.
પૈસા દાગીના ના ધોયા, લુગડા ધોયા, એના પૈસા જ લાવ.
અલ્યા પૈસા વાળી વન વન પેલું કહેતો પેલું કહો ભાઈ, આ ગામમાં જે છે બુઝું મારા પાસે કોઈ પૈસા જિંદગી માંગતું જ નથી.
પૈસા છે ને વાત છે એની.
અને તું બહારનો છે ને નેકળ નેકળ ખોટો હમણાં શું કેવું
હોવે,
દાદાગીરી દાદાગીરી કરો
તાફડાવા પડશે.
લાવડાવવા પડશે.
છો.
એ દાદા ગાડીથી હું ગામમાં પૂછે કે પેલા ફલાવી છે ને ઘેર ગયો તો ઇન ઘેર મને કે આવું કામ કરાવી દઉં તો કે તારા તું ઘેર લે સીધા જાતો નહીં ને કે તું તારા પહેરા ફરાઈ જાય જા.
હોવે, લે, જો હડો.
એ હવે મોઢું આવું નથી ગાડ, એ મોઢું છે ને તારે હમણાં અમે ખડા લાગે છે.
ઉભા રહો, ઉભા. આજથી મોડી છે ને આ ગામમાં કદી પગે જ નહીં મેલો મારે.
એ તો હમણાં હાલ તો મારા ગામમાં જે આવે ને મારા ઘેર, એ તો અમે કોઈ પગ મગતા નહીં કરે.
મેલતા જ નહીં પગ.
જા કનુબા, તમે મેલ્યા ભાઈ ભાઈ હેડો ચાલો મેલ્યા.
હેડો, હું મેલ આવું. હે એ ભાઈ, મારે થોડાક દાગીને ધોરાવા છે, હેડો.
હા. લે એ મારે તમારો એક દાગીનો તો નહીં. હા,
અલે હે, ઈ તો ઈ તો મારા ભાઈ થોડા ખરાબ થી પૈસા લુગડા ધોવા હતા ના લે મુદ્દા આલ્યો હે.
મારે કશું ધોવું નહીં તમારું.
અલે હે રે.
અલ્યા.
આ મારો બનાસકોઠો આ.